દગો કરતા અમને ના આવડે. તમે છીએ ગોમડા વાળા.
કાળા પેલી મેજી હાવ કાઢી છે.
એક પહેલી રે ને હીરો વંડર રાખો, પેલીમાં કાલી ઉખાડી ઉખાડી આખા થડા મોથી પઈ આમ પેલા લઈ જબરજસ્ત સરસ સરસ
સરસ ભાઈ.
ચી કાપવું છે?
ના, આ જરૂર રાખો મોટો.
આ મોટો નહીં, બોલો એકલું ખાઈ રાખો.
ના, મોટું જરૂર વસમાં આ ચેરા તો શું કરવાનું તને ખબર છે?
હારી કાપી નાખો. હારી હારી આ રાખવાનું છે. હા, કળશ.
કળશ બનાવવાનો છે.
આ છોકરા આયા છે આજ મેજિક કાપવા નહીં.
કાળા કાળા છે બને.
કાપો કાપો, કટિંગ કરો, કટિંગ કરો.
મસ્ત બનાવું તું. શું યાર યાદ કરશે મને કોઈક દાડો આવશે રે કે આવડી શું બનાવ્યું આવે
હડો, બગીચો બનાવવાનો છે મસ્ત. Garden, new garden, new garden,
આ નીચેથી કાપે
એ પેલું મત કાપી, બધું બધું ઉપર મત કાપ.
garden બનાવવાનું છે મિત્રો.
આવો અલા, બહુ વ્યવસ્થિત કાપું મસ્ત.
ઉપર ને હાળા નેસાથી કાપવું પડે.
અરે ભાઈ, અમારે શું કરે છે જોવા હડો. ભાઈ, તમે શું કરો? તમે મેજી કાપો છો?
હું મેજિક આપું પણ મારા પેલું કાતર નહીં, એ દાંતડાથી કાઢતા હું.
દાંતડાથી કાપો છો?
હમ પણ લેવલ એમાં કાતર જેવું જ આવશે, પણ લેવલ કાતર જેવું જ આવે છે.
પેલું હતું કે કાપવાનું લેવલ લેવલથી કાપો, કાતર જેવું આવે એમ.
હા,
કાપો કાપો, અસલ સારું કાપજો.
મસ્ત બગીચો બનાવી જાવ કે garden
Garden ready ready, garden જ સારું લાગે.
ઇધર પાડ દિયા.
એવું કર્યું છે, રસ્તો બદલાઈ નાખ્યો.
મસ્ત બદલાઈ ગયો
બધા મોટિયાળા આવી ગયા છે. મોટિયાળા
ગાઈસ, મોટિયારા ગાઈસ.
ગાય.
ભાઈઓ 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 કે મોટિયારા મોટિયારા નહીં, ભાઈઓ.
આ વન હાબી નું હે
કાપીએ.
નથી બરોબર.
હાય ગાઈસ,
તમે શું કરો ભાઈ?
કટિંગ કટિંગ
કટિંગ કરો તો કરો, કાપતા આવડે છે ને? સારું સારું કાપજો.
હારું હારું ને વન કાપી એમ કરો.
એ કાળિયા કાળિયા કાળિયા,
હે, આ કટિંગ કરવાનું હે?
હેલો ગાઈસ, તો અમે આજે ઝાડ હમું કરવા આવ્યા છે.
આ સોરી પેલી ગાડીઓ પેલી તો ગેપ પડી પડી છે આટલે આમ સોરી પેલા પા ગાડીઓ આ પા હારી આટલે જો
ઝાડને ખાડા બાડા કર્યા છે અને પાણી પાવાનું છે.
એમ ના રખાય, પેલો હરખો હરખું જ રખાય કોક.
એટલે ઓલે દરવા
બધા માણસો આવી ગયા છે ઘણા
પેલી
હરખો હરખો ના
બધા.
ગેપમાં આ ઓળખી ઉખાડીને એક સોપકે પડી,
ના તોય ઓલું ઓલું ગેપ પડી ગયું બધું નહીં હારું.
હવે કેટલું બધું બોલે છે હળો.
એટલે મસ્ત થઈ જાય. તું
ના
હા, મસ્ત બધું કરી નાખો.
તમે ના ખબર પડે લે.
તમે આવ્યા છો?
હા હવે આયા બસ ટાટકા જ બધું કીધું તારે તમાર ભમાર.
લ્યો કરો, હળો કાપો,
લ્યો કાળી કરો. હેડો, આ મેજિક આપો.
ગાર્ડન જેવું બનાવો.
હેડો તરત આયા છો. હેડો
હા, આમાંથી અરે ડોકો ગોચીને કાપી માંથી. ચલો અરે હા ભાઈ અરે
નથી આ
આ હોય કોક કાપેલા છે, મેજુ ખાડે છે, તો મેજુ ખાડશે ભાઈ.
હા રે આ કાઢ કાઢ્યું અરે એટલે આનાથી કાઢ્યું યાર, ઓલી કાઢ્યું છે અમે ગુલાબ.
તાર ના ખબર પડે. આટલા સુધી આર્ય કાઢી નાખું છે, આટલેથી બોડી આ કાઢી નાખું છે.
હસમકો આવ્યો છે.
આ
હેડો ગાડી હેડો. આ પેલી આ પેલી ગાડીઓ આ
આ એ એક લઈ ઓય સોપકે ભરીએ
આ બધા ગાર્ડન હમું કરવા આવ્યા છે આજ છોકરા.
કિશન
અને પાણી રેડી હાલ નહીં
ગાર્ડન હમું કરશે આજ.
તો નળી મેલો ને નહીં નીકળે હમણે.
નહીં, આ કો આવ્યા છે લ્યા?
તો નળી લાવ, પેલી નળી લાવ.
હારી નળી
વિને જઈ ગયા
ઈ ઓમ હારું ના લાગ્યું, ઓમથી હારું લાગતું છે.
નહીં.
તું વિચારે આ થાળો બધી કાઢી આટલા નહીં રાખો
ઓય ઓછો આવે એટલે
આ મેજી ઉખાડવાની છે એરી
મરી હતો. અરે આખી ગાડી નાખવાની.
તે તું તું
કઈ જ ના ખડો દાદી.
આ ધરો ખેલ કર્યા.
ચી ધરું ખેલ કર્યા
આ જેણી કટિંગ ધરો ભાઈ.
ઈ હાથ રાખી.
એમ.
હા, બગીચાની ધરો લાવી હતી ને આ જેઠાણી જીયક લઈને આ વાઈ
આ વસવું પડે.
બગીચાની લાવી હતી ને જેઠાની વાઈ ભરી તો એ લોસો માર્યો નહીં એટલો.
ઓય
તો આ બધી કાઢી નાખો, નવી વાવો.
એ તો આ તો થડમ ખોતરી પડી એટલે થઈ જાય.
આ તો પેલા વાઘરી બકરા ખાઈ જાય.
કોદાળી હતી કે
એ કાઢે. આ કાઢો હવે અહીં ઓય પેલી મેજી સોંપી છો પાછી.
હોય.
ના એ મગજ નહીં કટિંગ કરવું, એ
ના ના,
આ પે પેલા ઓય પેલી બનાવો પાળી, ઓય પાળી બનાવતા બનાવતા ઓમ હેડો કે અને ઓમથી પાણી આવે એટલું.
મગજ શું છે જેમ રે. હમ
અલ્યા ભલ્યા છે કાળિયા, શું કરે તું? કાપતો કેમ નહીં? ઊભો ઊભો અમદાવાદ કાપ ફટાફટ. આજવી શું કાપે?
પેલો મારા કાપે છે. અરે
જો આખું ઝાડ કાપે છે.
સાઉન્ડ સાઉન્ડ
અજમ ભાઈ આખું ઝાડ કાપે નહીં?
આ સાવ બસમાં પડે છે.
કોમનું વસમાં પડે છે. તું બદલાઈને હતા બાજી ભરો પાજો.
નહીં ભાઈ, થોડોક લેફ્ટી થઈ ગઈ.
પેલે મોજન કટિંગ કરી દીધું.
મેદી ડોકો, મેદી ડોકો.
તો આ ઝાડ તો આખું કાઢી નાખ્યું છે આશીષ કુમારે. નતું જોતું આ
મોય મોય
આ વસ્તુમાં પડે છે, વસ્તુમાં.
વસમાં પડતું તેમ ને.
એને મેજી હે મેજી કોણ મેજી મેજી થોડો મોથી
મેજી છે છે
ડોકો આ
ફરવાનું છે.
મેજી હરેક મેજી મેજી બધું છે. પણ
એટલે હવે કાપી ગયો છે.
આખો ડોકો કાપી દો ને.
કોણ આવ્યો? ઓય ભાદરો કરું છું. શું આવ્યું? કાપાઈ ગયું. અને કાઢું અમે
આ ગેટ
હવે હવે
આને કાઢો. આ તો વાયથી કાઢી દે.
આ ગેટ મોટો
કિશન કિશન કાપે છે. અવન કોક બનાવવાનું છે પાછું. શું બનાવવાનું છે ખબર છે? કોક ફેન્સી કટિંગ કરવાની છે, આડન ધડ કટિંગ નહીં કરવાની. તો આ બે માણસો નવા આવ્યા છે એટલે અહીંયા તમે હાલ આવ્યા જ છો. આયા વાળા બે માણસો ખોદવા વાળા. એક થઈ ગયો દેખાણો અને કાંઈ રહ્યો ખોદે રહો છે ખાડા, એની પાસે ખાડા ખોદાવા છે નહીં. ખોદો ખોદો ફટાફટ હેડો, પોણી વાળવાનું છે.
ખાડો બધી મેજી.
આ જેવા સોયલે બેઠા છે.
પેલા
એ કેમ સોયલે બેઠા છો ભાઈ?
ઓછું થઈ જાય ને તો ગમે ત્યારે કોમ પૂરું થઈ જાય.
કેમ બેઠા છો?
સ્નેક બને રહી.
ચાર બનાવશો?
ચાલુ
ખોદો ખોદો, આ બધા ખોદી ફાળો.
ચાલુ છે. પાપડી મગાઈ, નાસ્તો ડુંગળી મગાઈ.
પાપડી સેવ ડુંગળી મગાવી હતી, બીજું કોઈ મત મગાવું.
ના ના, બીજું તો ના, હાલ નહીં.
બીજું નહીં પાવતો હોય છે. હવે ઘડીએ શું કરે છે?
એ શું પેલું બધા છે.
એ ઘડિયા એ સની દેઓલ પેલા હાદી રાખો આખો.
છોડી દે તું શેઠા.
આ બધા માણસો આવી ગયા છે આજે હવે બગીચો હમો કરવા, અને ઘણું ખરું ખોજ્યું છે ને હવે ખોદવાનું હજુ બાકી છે. ઝાડ હમા કરવાના છે, મેજી બેજી હમી કરવાની છે, પાણી પાવાનું છે.
ડીલર હતા, ડીલર
અમારે એક ડીલર આવ્યા પેલા પાણી પાવે રહ્યા કેપ્ટન,
ટીમના કેપ્ટન.
અને બધા ભેળા થઈને હવે અમુક કહી દે છે.
પોણી જાતું રહ્યું હવે પોણી.
પણ સાથે ભૂસ્યા હવે તો મગાવી દે સેવો નાસ્તો મગાવ્યો.
નાસ્તો મગાયો. ડોક્ટર આવો, ડોક્ટર.
તું હું રહેવા જ લે તું બોલ. પેલો ભાઈ ડોક્ટર સાહેબ આવી ગયા છે, નાસ્તો લઈને આવ્યા છે.
નાસ્તો નાસ્તો.
શું લાવ્યું છે ડોક્ટર સાહેબ નાસ્તા?
નાસ્તો લાવ્યો છે, પાપડી છે, સેવ છે, ડુંગળી છે, બધી નાસ્તો છે.
શું લાવ્યું છે? ચાલ આયા કો બતાડો ખરી.
એ કાતડી જો મિલી જા.
આ બધું આ પાપડી છે, આ પાપડી લાવી છે, આ સેવ લાવી છે, આ પાપડી લાવી છે અને આપણે આ ડુંગળી લાવી છે
હા હા
બોલી નેકલું ડાળું જા
અને
ડુંગળી લાવી છે.
હેલા નેકલું ડાળું.
આ ડુંગળી પણ લાવી છે હો. આ નાસ્તો હવે કરવાનો છે બધા ભાઈઓને.
હા રેડી રેડી, બરોબર બરોબર.
લે ઓલી મગા હાથ નાખ.
એ સારો માણસ છે.
હા સા બહુ સારો માણસ છે, પેશન્ટ ડોક્ટર છે પાછો.
કરવાની છે. આ ખૂણો ખૂણો વગ્ગે થાય પાછો.
બોયરામ કાઢી ગયા. બોય ચુન.
ઘરે બોચી નથી કટિંગ કરવું યાર ન પાછો.
થોડો મેં આવી એડ થઈ ગયું, એડ થઈ એડ થઈ ગયું.
લાલ માર મેજિંગ કટિંગ કરવાનું આવું.
એ પછી જા.
અરે બાપુ બોલો. મેરમ સુરતી.
વાગે મેદી કટિંગ.
તો નાસ્તો લઈ દીધો છે મિત્રો, ને હવે બધા ખોલીને બેઠા છે, તો બધાને બોલાવા કે બધા નાસ્તો કરી લેવડો. તો આવરેલા છોકરો બધા.
કાલે આઠ વાગ્યા ગમે યાર, બોલો આગળ છે બોલાવો તો છેડે ટકા લાવો બાવડો બધું મસ્ત ભારે મૂર્તિ ચાલે ને.
ઈરાક શું કમાય છે રોડી રોડ?
તો બધાને ઠેસર ચાલુ થઈ ગયો છે, એકાવન ચાલુ કર્યું બધાને કબા કબ.
વિચાર્યો હા, હવે હવે ઢૂંચે બોલ્યો.
કમા કબ.